આગળ વાત કરીએ તો Banaskantha માં વરસાદને લઈને નડાબેટનું બફાટ રણ દરિયો બન્યું છે. રણમાં ભરાયેલા વરસાદી પાણી મોજાની જેમ રસ્તા પર ઉછળ્યા છે. સ્થાનિકો પહોંચ્યા છે મજા માણવા. લોકો રણમાં દરિયાની મજા માણતા જોવા મળ્યા છે. તો રણમાં ભરાયેલા પાણી મોજાની જેમ ઉછળતા દ્રશ્યો અત્યારે સ્ક્રીન પર જોઈ શકાય છે. સ્થાનિકો મજા માણવા પહોંચ્યા હતા. લોકો રણમાં દરિયાની મજા માણતા જોવા મળી રહ્યા છે. નડાબેટનું બફાટ રણ દરિયો બન્યા હોવાના દ્રશ્યો સ્ક્રીન પર સામે આવ્યા છે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા હિંમત મોદી ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે. હિંમતજી, Banaskantha માં વરસાદને લઈને નડાબેટનું બફાટ રણ જે છે દરિયો બન્યો છે, શું છે સમગ્ર માહિતી?
ચોક્કસથી લક્ષ વાત કરવામાં આવે સરહદી વિસ્તારનું જે રણ દરિયામાં ફેરવાયું છે, જે ભારે વરસાદના કારણે રણમાં પાણી આવતા જે દરિયો છે તે દરિયો જો ઘાટ જેવો સર્જાયો છે. રણમાં વરસાદી પાણીના ઉછળતા મોજા દરિયાની ઝલક જ અલગ બતાવે છે. સરહદી વિસ્તારના રણમાં પાણીની કિલ્લત છે, ત્યારે ચોમાસામાં આ જ રણ દરિયામાં ફેરાયું છે, જેનો નજારો કંઈક અલગ જ જોવા મળી રહ્યો છે. જો અલગ જ આજુબાજુ જે પ્રવાસીઓ જે પ્રવાસીઓ જે પ્રવાસીઓ જે ઉમટી પડ્યા છે, જે રણનું આખું હિલોળે ચડ્યું છે. નડાબેટ પાકિસ્તાન સરહદે આવેલો આ વિસ્તાર છે, જ્યાં આર્મી કેમ્પ પણ આવેલો છે, જે બોર્ડર વિસ્તારમાં પેટ્રોલિંગ બીએસએફ કરી રહ્યું છે. ત્યારે પણ આ રણમાં સાગર જે સ્થિતિ વચ્ચે આર્મી જે આર્મીના જવાન છે તે બોર્ડર પર ડ્યુટી પર નિભાવી રહ્યા છે. કે ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલો સૂકું રણ આજે સાગરમાં પરિવર્તન થયું છે. જે લાંબા જે પાણીના લાંબા સમય સુધી પડ્યું છે એના સૂકું રણ જ પણ સાગર જેવું લાગે છે. જી.
જી હિંમતજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. Banaskantha માં વરસાદને લઈને નડાબેટનું બફાટ રણ દરિયો બન્યો છે. રણમાં ભરાયેલા વરસાદી પાણી મોજાની જેમ રસ્તા પર ઉછળ્યા છે. સ્થાનિકો પહોંચ્યા છે મજા માણવા. લોકો રણમાં દરિયાની મજા માણતા જોવા મળ્યા છે. તો રણમાં ભરાયેલા મોજાની પાણીના મોજાની જેમ ઉછળતા જોવા મળ્યા છે.